Halar પ્રદેશ કે જ્યાં સત્સંગના નવયોગેશ્વરો સમા નિષ્કુળાનંદ સ્વામી, અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી, ભૂમાનંદ સ્વામી વગેરે અનેક ભક્ત રત્નો પ્રગટ થયા. આ હાલાર પ્રદેશમાં સદગુરુ રામાનંદ સ્વામીના સમયથી અનેક નિષ્ઠાવાન ભક્તો હતા. હાલાર પ્રદેશમાં ભાદરા નામે એક ભાદરા ગામે એક વખત શ્રીજી મહારાજ પધાર્યા હતા. શ્રીહરિ દરરોજ લીલા ચરિત્રો કરતા અને મુમુક્ષુઓને પોતાના પુરુષોત્તમપણાની ઓળખાણ કરાવતા. ભાદરા ગામની પાસે આવેલા ત્યાંની ઊંડ નદીએ રોજ જળ ક્રીડા કરવા જતા. ત્યાં નદીના કિનારે ઘેઘૂર વડલાઓ છે. એ વડલા ઉપર ચડીને શ્રીજી મહારાજ નદીના ઊંડા ગુનામાં ધુબકા મારતા અને હરિભક્તોને દર્શન સુખ આપતા. એ જ વડલાઓના પાસે જ વસરામ સુથારનું ખેતર આવેલું છે, જ્યાં એક સમયે વસરામ સુતારને કીડીઓનું કીડિયારું જોઈને સંકલ્પ થયો કે અમોને તો પ્રગટ પુરુષોત્તમ નારાયણ મળ્યા, પરંતુ આ કીડીઓનું કલ્યાણ ક્યારે થશે? આટલો મનમાં સંકલ્પ થતાં તો કીડીઓના જીવાત્માઓ કીડીનો દેહ છોડીને ચતુર્ભુજ દેહ ધારણ કરીને દિવ્ય દેહે આકાશ માર્ગે ચાલવા માંડી. આ મહાપ્રસાદીના સ્થાને હાલ સૌ દર્શનાર્થીઓ સારું ચરણારવિંદ પધરાવ્યા છે. એક દિવસ શ્રીજી મહારાજ ઊંડ નદીએ સૌના સંગમાં જળક્રીડા કરવા પધાર્યા. શ્રીહરિએ વસરામ સુતારને આજ્ઞા કરી કે વસરામ, લાકડાનો તરાપો લઈ આવો, એના ઉપર બેસીને અમારે સામે કિનારે જવું છે. વસરામ સુતાર કહે કે મહારાજ, લાકડાનો તરાપો હાજરમાં તો તૈયાર નથી, વળી તાત્કાલિક બનાવતા પણ ઘણી વાર લાગે. તે સાંભળીને શ્રીજી મહારાજે કીધું તો રહેવા દો, તમે કપડાનો ચોફાળ લઈ આવો, આપણે ચોફાળનો તરાપો બનાવીને સામે કિનારે જઈએ. ત્યારે ત્યાં ઊભેલા ભક્તોએ પૂછ્યું કે મહારાજ, કપડાના ચોફાળ પર બેસીને ત્યાં સામે કેવી રીતે જવાય? મંદ મંદ હાસ્યમાં મલકાઈને મહાપ્રભુએ કીધું, તમે લાવો તો ખરા, પછી જોઈએ ને કે ચોફાળના તરાપા ઉપર તરાય છે કે નહીં. હરિભક્તો કાપડનો ચોફાળ લઈ આવ્યા. મહારાજે કીધું, તમે ચાર ભક્તો આ ચોફાળના ચારેય છેડા પકડીને કેડસમા પાણીમાં ઊભા રહો. એમ ચોફાળ ખોલીને પાણી મધ્યે પહોળો કરો.
ભક્તોએ તુરત જ ચોફાળ પાણી ઉપર પાથર્યો. શ્રીજી મહારાજે બીજા ભક્તોને કીધું, હવે તમે એક પછી એક આ તરાપા ઉપર બેસવા માંડો. આજ્ઞા થતાં જ બધા હરિભક્તો જિજ્ઞાસા સાથે એક પછી એક તરાપા ઉપર બેસવા લાગ્યા. કોઈએ ખાતરી કરવી હતી તો કોઈએ અખતરો કરવો હતો તો કોઈએ વળી પ્રભુ પર પૂર્ણ વિશ્વાસ હતો. શ્રીહરિએ અલૌકિક ચરિત્ર કરતા બન્યું એવું કે એ કાપડના ચોફાળનો તરાપો હોવા છતાં પણ લાકડાના તરાપાથી મજબૂત બની ગયો. વળી જેમ જેમ ભક્તો બેસતા ગયા તેમ ચોફાળ વિસ્તારમાં પણ બધી બાજુએથી મોટો થતો ગયો. શ્રીજી મહારાજ પોતે પણ ભક્તો સાથે બેસી ગયા. આ ચોફાળનો તરાપો હલેસા વિના જ પાણીમાં આજુબાજુએ તરવા લાગ્યો અને બધાને લઈને ઊંડ નદીના સામે કિનારે પહોંચ્યો. ત્યાં કિનારે જઈને શ્રીજી મહારાજે સૌ ભક્તો સંતો સાથે ખૂબ જ જળક્રીડા કરી. નાહીને કોરા વસ્ત્રો પહેરીને વળી પાછા બધાય હરિભક્તો સાથે આ જ તરાપા ઉપર બેસીને જળવિહાર કરતા આ બાજુના કિનારે પાછા આવ્યા. આખી લીલા માન્યમાં ન આવે, પણ હરિભક્તોને થયેલો અનુભવ જ પૂર્ણ પુરુષોત્તમપણાને સ્વીકારવા માટે પૂરતો હતો. બધાને ખૂબ આશ્ચર્ય થઈ રહ્યું. એવી આ અદ્ભુતપૂર્વ લીલાની સાક્ષી પૂરતો એ મહાપ્રસાદીના ઘેઘૂર વડલાના ઝાડના ઊંડ નદીના કિનારે આજે પણ દર્શન થાય છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 116ની 24મી પંક્તિમાં વસરામ સુથારને ચિંતવતા લખ્યું છે કે, ભલા ભક્ત છે ભાદર ગામ, સુતાર વસતો ભાઈ રામ, વશરામ માવજી રણછોડ, નારાયણ રાજો જન જોડ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.